Jamnagar તાલુકાના આમરા ગામે વિકાસના કામો માટેની ગ્રાન્ટ વણ વપરાયેલી રહેતી હોવાનો આક્ષેપ ગામના આગેવાન દ્વારા કરવામાં આવી અને રજૂઆત કરવામાં આવી. jamnagar તાલુકાના આમરા ગામ ખાતે વિકાસના કામ માટે સરકાર તરફથી આપવામાં આવતી ગ્રાન્ટ વણ વપરાયેલી રહેતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ખાસ કરીને આજરોજ jamnagar તાલુકા પંચાયત ખાતે તાલુકા વિકાસ અધિકારીને આ મામલે રજૂઆત કરવામાં આવી હતી અને જણાવવામાં આવ્યું હતું કે jamnagarના આમરા ગામે સરકાર દ્વારા આપવામાં આવતી ગ્રાન્ટ વણ વપરાયેલી રહેતી હોય, જેના લીધે વિકાસના કામો થઈ શકતા નથી. તેથી આ મામલે વહેલામાં વહેલી તકે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી અને જો વહેલી તકે કાર્યવાહી કરવામાં નહીં આવે તો તાલુકા પંચાયતને તાળાબંધી કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ત્યારે આ મામલે jamnagarના આમરા ગામના દિલીપભાઈ રાઠોડે આ અંગે વધુ વિગતો આપી હતી.
હું છું દિલીપ રાઠોડ અને આજે jamnagar તાલુકા પંચાયતે સર્વે તાલુકા વિકાસ અધિકારી શ્રી સર્વે સાહેબને એક રજૂઆત કરવા માટે આવ્યો હતો. એમાં આ jamnagarના આમરા ગામમાં એટીવીટી એટલે આપનો તાલુકો વાઇબ્રન્ટ તાલુકોમાં છેલ્લા એક વર્ષ થયા 2થી 3 રસ્તાઓની ગ્રાન્ટ આવેલી છે અને આમરા ગામમાં અત્યારે છેલ્લા 3 વર્ષ થયા વહીવટી શાસન છે. વહીવટી તલાટી મંત્રી, વહીવટી સરપંચ છેલ્લા 3 મહિનાથી નિમણૂક કરવામાં આવ્યો છે, એટલે એ કાંઈ કામ નથી કરતા. ગ્રાન્ટો પાછી વહી જાય એના કરતાં વપરાય. એટલે મેં એમને તલાટી મંત્રીશ્રીને સરપંચને એવી રજૂઆત કરી હતી કે આ રસ્તા જે ગ્રાન્ટો આવી છે એ યોગ્ય સમયે વાપરવામાં આવે તો પાછી ના જાય. એક તો અમે અવડા વિરોધ આવેદન અરજી કરી, નેતાઓને અરજીઓ કરી, ત્યારે એ લોકો ગ્રાન્ટ અથવા મજબૂરી બની જાય કે ગ્રાન્ટ પાસ કરવી જ પડે અને એ ગ્રાન્ટો પછી આ તમારા દ્વારા અથવા નેતાઓની સરકારી અધિકારીઓની મિલીભગતથી પાછી વહી જાય છે એ જ પાછી ગ્રાન્ટો. એટલા માટે જે તાલુકા વિકાસ અધિકારી શ્રી સરવૈયા સાહેબને રજૂઆત કરવા માટે આવ્યો હતો, ત્યાં તાલુકા વિકાસ અધિકારીને આ વાત સાંભળવા માટે સમય નહોતો. પોણી કલાક સુધી હું તાલુકા પંચાયતે બેઠો રહ્યો, ત્યારે ન છૂટકે મારે તાલુકા પંચાયતની કચેરીએ જ નીચે બેસવું પડ્યું અને ધરણા ઉપર બેસવું પડ્યું. મેં કીધું જ્યાં સુધી સાહેબ બહાર નહીં આવે મળવા માટે અથવા મળવાની મંજૂરી નહીં આપે ત્યાં સુધી અહીં આંદોલન ઉપર બેઠો રહીશ. એટલા માટે પછી ત્યાર પછી સાહેબે અંદર બોલાવ્યો અને ત્યાર પછી મેં મારી વાત રજૂ કરી છે અને એક આવેદન આપ્યું છે જે ટૂંક સમયમાં આ ગ્રાન્ટનું કામ કરવામાં નહીં આવે તો હું આગામી સમયમાં ગ્રામજનોને સાથે રાખી અને તાલુકા પંચાયતને તાળાબંધી કરવાનો કાર્યક્રમ કરીશ. જય હિન્દ.
રજૂઆત હમણાં મને મળી છે. એ લોકોની રજૂઆત એવી છે કે એટીવીટીના રસ્તાઓનું 8-9 મહિનાથી ગ્રાન્ટ આવી છે, પણ હજી કામ શરૂ નથી થયું અને ઝડપથી કામ શરૂ કરાવવા માટે રજૂઆત છે. એટલે એની તપાસ કરીને બને શક્ય એટલી ઝડપથી એમના કામ પૂરા થઈ જાય અને એમની રજૂઆત છે એનો સુખદ અંત આવે એવા મારા લેવલેથી તમામ પ્રયાસો કરવામાં આવશે.
પૂરતી ગ્રાન્ટ વાપરવામાં નથી આવતી તેવો આક્ષેપ કરવામાં આવ્યા છે.
ના, ગ્રાન્ટ તો જે આવી હોય એના પ્રમાણમાં એનું એસ્ટિમેટ હોય ને એ પ્રમાણમાં ગ્રાન્ટ વપરાતી હોય, કામ શરૂ થાય, કામ પૂરું થાય ત્યાં સુધીમાં. આ જે ગ્રાન્ટની વાત છે 8-9 મહિનાથી આવેલી છે એ હું જોવડાવી લઉં, એ કામ એને શરૂ કરાવીને ઝડપથી પૂરું થાય એવું કરાવડાવી દઉં.
આ લોકોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે, શું કહેશો તે અંગે?
ના, એની પહેલાં કરાવી દઈશું, એવું એને નહીં કરવું પડે.